V F X film દશેરાનું ટ્રેલર ભવ્ય રીતે લોન્ચ કરવામાં આવ્યું હતું. સુરતના લૂપ સિનેમા ખાતે ભવ્ય કાર્યક્રમ સાથે લોન્ચ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કલાકારો, ડિરેક્ટરો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. V F X film દશેરાનું ટ્રેલર સુરતના લૂપ સિનેમામાં ભવ્ય કાર્યક્રમ સાથે લોન્ચ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ટીમ દશેરાના ગ્રાન્ડ ઇન્ટ્રોડક્શનથી થઈ, જ્યાં દર્શકોએ ઉષ્માભેર તાળીઓ અને ચીયર્સ ટીમથી સ્વાગત કર્યું હતું. ફિલ્મના નિર્દેશક, પ્રોડ્યુસર્સ અને મુખ્ય કલાકારોએ સૌનું સ્વાગત કર્યું હતું. ટ્રેલર બાદ ફિલ્મના નિર્દેશક ચિન્મય નાયક, પ્રોડ્યુસર વિરાજ દવે અને મુખ્ય કલાકારોએ મંચ પરથી પોતાના અનુભવ શેર કર્યા હતા. ફિલ્મ ચૌદ નવેમ્બર બે હજાર પચીસના રોજ સમગ્ર ગુજરાતના સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. નિર્દેશક ચિન્મય નાયકે કહ્યું, "લોકોનો આ રિસ્પોન્સ જોઈને અમને ખૂબ ખુશ થયા છીએ. દશેરા અમારી માટે ફક્ત ફિલ્મ નથી, એ એક ભાવ છે, એક વિશ્વાસ છે. દરેક ફ્રેમમાં અમારી આત્માનો અંશ છે." પ્રોડ્યુસર વિરાજ દવેએ ઉમેર્યું કે, "આ લોન્ચ પણ ફિલ્મ જેટલો જ શક્તિશાળી લાગવો જોઈએ. એ હેતુથી અમે આખી ટીમે દિલથી મહેનત કરી. આજે દર્શકોની ઉર્જા એ સૌથી મોટું ઇનામ છે."
બહુ સારું લાગ્યું અને ફર્સ્ટ ટાઈમ છે મારું, okay, so I feel very happy and privileged કે ડિરેક્ટર સરે મારા પર ટ્રસ્ટ કર્યું અને મને આ ચાન્સ આપ્યો.
શું કહેવા માંગશો ગુજરાતની જનતા?
બસ, બધા આ પિક્ચર જોજો. Thank you so much.
અમે લગભગ છેલ્લા સાત આઠ મહિનાથી આ ફિલ્મ બની રહી છે અને ગુજરાતમાં પહેલી વાર V F X ના લેવલ પર અ, આ એક ફિલ્મ બની છે ને ટ્રાઇબલ સ્ટોરી છે અને હું અને યુગ, મારો સન છે, અમે બંને આ ફિલ્મમાં કામ કરી રહ્યા છીએ.
યુગભાઈ, તમારો કેવો એક્સપિરિયન્સ રહ્યો?
મારા માટે બહુ જ સારો એક્સપિરિયન્સ રહ્યો, બહુ જ એક્સાઇટમેન્ટ છે. મારા માટે સૌભાગ્ય છે કે મારા ફાધર સાથે હું આ ફિલ્મ કરું છું અને અમારા બંનેનું ડેબ્યુ છે ગુજરાતીમાં. સો ટ્રેલર જોઈને તો અદભુત ટ્રેલર બનાવ્યું છે અને બહુ જ એક્સાઇટમેન્ટ છે.
ખાસ કરીને ગુજરાતની જનતાને શું મેસેજ આપવા માંગશો?
અ, છેલ્લા ઘણા સમયથી ગુજરાતી ફિલ્મ સારા લેવલ આવી રહી છે અને આ પણ એક સારો અમારો પ્રયાસ છે અને I hope કે બધાને ગમશે. અને જે સ્કેલ છે અ, આ ફિલ્મનો, એ સ્કેલ તમને બહુ બોલિવૂડ કે સાઉથની ફિલ્મ કે હોલિવૂડ એ એ લેવલના સ્કેલની બની છે, એટલે I hope કે બધાને ગમશે.
આ ફિલ્મની કહાની અસલી ઘટના પર આધારિત છે કે કાલ્પનિક?
આ આ ફિલ્મ કાલ્પનિક છે, પરંતુ એની અંદર જે બતાવવાની જે પ્રોસેસીસ છે એ મારા પોતાના અનુભવ, પચીસ વર્ષની તંત્ર વિદ્યાની અંદરના મારા એક્સપિરિયન્સીસને હું કહી શકું. અને અમે એને એવી રીતે બતાવ્યું છે કે જે સિનેમેટિકલી ફેન્ટસી બતાવે અને ના કે કોઈ અલગ રીતે આપણે એને નેગેટિવ એમાં લઈ જઈ શકીએ.
દશેરા નામ મૂકવાનું કારણ છે?
હા. આખી વાર્તા જે છે એનો પર્વ દશેરાને દિવસે પિક્ચરની અંદર થાય છે. માતાજીના પ્રાગટ્યનો દિવસ દશેરા ગણાય છે, અ, વાઘ માતાનો દિવસ, તેથી પિક્ચરનું નામ દશેરા રાખવામાં આવ્યું.
ક્યારે રિલીઝ થઈ રહી છે?
Fourteenth of November.
Shooting ક્યાં ક્યાં થયેલું છે?
શૂટિંગ અમે મેક્સિમમ ડાંગ, અ, પછી આંબાપાડા, અ, માયાદેવી અને પછી બાકીનું જે સેટ છે, જે અ, ગુફા વગેરે છે, એ અમે સુરતમાં રિક્રિએટ કરી.